વિસનગર શહેરના કાંસા એન એ વિસ્તારમાં આવેલા રોટરી કોમ્યુનિટી હોલમાં તારીખ બે ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ રોટરી ક્લબ ઓફ વિસનગર રાઉન્ડ ટાઉનની શુભેચ્છા મુલાકાતે ગવર્નર શ્રી મોહનભાઈ પરાસર, આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલની ઉપસ્થિતિ રહ્યા હતા. જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગર રાઉન્ડ ટાઉનના પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલ અને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ અને તમામ રોટેરિયન સભ્યો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને રોટરી ક્લબના પાયા સમાન ફોરવે સ્ટેટનું વાંચન રોટેરિયન ડોક્ટર શ્રી પ્રકાશભાઈ મોદીએ કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન રોટેરિયન શ્રી જે એલ પટેલ અને રોટેરિયન શ્રી હર્ષદભાઈ જી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રમુખ શ્રી પરાગભાઈ પટેલે કર્યું હતું. ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરાનું બુકે અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈ પટેલને મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રોટરી રાઉન્ડ ટાઉનની સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી મંત્રી શ્રી રાહુલભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આજની શુભેચ્છા મુલાકાતે આવેલા ગવર્નર શ્રી મોહનભાઈ પરાસરે પીએચએફ પિન પહેરાવીને પ્રમુખ અને સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. આસિસ્ટન્ટ ગવર્નર શ્રી હિતેશભાઈએ પણ પ્રાસંગિક પ્ર- પ્રવચન આપ્યું હતું. રોટેરિયન મિત્રોનો ઉત્સાહ વધાર્યો હતો. રોટેરિયન મહેન્દ્રભાઈ પટેલે ગવર્નર શ્રી મો- મોહનભાઈ પરાસરનો પરિચય આપ્યો હતો અને આજના કાર્યક્રમને અનુ- અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. શ્રી મોહનભાઈ પરાસરે કાર્યક્રમને અંતે આભાર વિધિ કરી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, પ્રકાશ સોની, વિસનગર સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
માં રજૂ કરું છું. સાત જુલાઈ બે હજાર ચોવીસ, વૃક્ષારોપણ કાર્યક્રમ. રોટરી નવા વર્ષના પ્રથમ પ્રોજેક્ટ તરીકે અમારી ક્લબ દ્વારા તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. સદર કાર્યક્રમમાં રોટેરિયન મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રોજેક્ટ ચેરમેન તરીકે મનીષભાઈ દ્વારા જહેમત ઉઠાવી આશરે પચાસ રોપાઓ નર્સરીમાંથી લાવી રોટરી કોમ્યુનિટી સેન્ટરના મેદાનમાં વાવવામાં આવ્યા હતા.